હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? આજે નવરાત્રિનો છેલ્લો દિવસ છે. ચલો તો જેને ઉપવાસ કરતા હોય, અમે ઉપવાસ નહીં કરતા, પણ આપણે એક ફરાળમાં એક નવી જ વસ્તુ ટ્રાય કરી રહ્યા છીએ, બટાકાની સેન્ડવિચ. બટાકાના પિત્તા પતળા પતળા આ રીતે કરી લેવાના. ચપ્પાથી થાય તો ચપ્પાથી, ને તમારી જોડે પેલી છીણવાની છીણી હોય ને તો એનાથી થાય તો એનાથી. તો ચલો, એના માટે મેં તલ લીધા છે. બટાકાના પિત્તાના આ રીતે સ્લાઈસ કરી અને ગરમ પાણીમાં 5 મિનિટ એને બોઇલ કર, એકદમ બોઇલ નહીં કરવાના, અધકચરા. અને એનો મસાલો બનાવીશું. એમાં મેં સિંગદાણા લીધા છે, મીઠું લીધું છે, લીમડો છે, કોથમીર છે અને મરચું છે, જે ફરાળમાં ખવાતું હોય એ જ. અને એક ચમચી આપણે એમાં દહીં એડ કરીશું અને ખાંડ તમારે નાખવી હોય તો આમાં બહુ જ મસ્ત લાગે, સહેજ નાખી દેવાની. અને એક જ ચમચી દહીં છે અને આપણે પીસી લઈશું અધકચરું. પીસાઈ ગયું. એમાં પછી એવું લાગે કે લીમડાના પત્તા કે એવું કશું ઊભું રહ્યું છે, તો તમને ઝીણું ભાવતું હોય તો થોડું કરી લેવાનું, બાકી ના ચાલે એવું હોય તો ચલાવી લેવાનું, કારણ કે એકદમ ભૂકો થઈ જશે ને તો મજા નહીં આવે. અને હા, એ સિંગદાણા શેકી લેવાના, મેં શેકીને લીધા છે. મસ્ત એનો ટેસ્ટ અલગ જ લાગે. ઓકે ફ્રેન્ડ, હજી એવું લાગે છે તો હું સહેજ એક ચકેડી ફેરવી લઈશ. ટેસ્ટ બહુ જ મસ્ત લાગે છે. ચલો તો એના ઉપર આપણે ઘી લગાવી લઈશું. ફરાળમાં તમે જે બી ખાતા હોય, તેલ ખાતા હોય તેલ, બટર ખાતા હોય તો બટર અને ઘી ખાતા હોય તો ઘી. બટાકાનું શાક અને ખીચડીને બધું ખાઈ ખાઈને તમે જો કંટાળી ગયા હોય તો એકવાર આ સ્ટાઇલથી તમે કરજો, બહુ જ મજા આવે ખાવાની, ક્રિસ્પી થાય. પહેલાં આપણે તલમાં એને આખું કોટ કરી લઈશું આ રીતે અને એને આમાં તવીમાં મૂકીશું. પહેલાં જેટલા મૂકવા એક સાથે એટલા મૂકી દેવાના આ રીતે આપણે બધા. પછી એના ઉપર આપણે જે મસાલો કર્યો ને એ લગાવીશું. એમાં ખટાશ આવી ગઈ, તીખાશ આવી ગઈ, ક્રન્ચીપણું આવી ગયું. અને આપણે 5 મિનિટ મેં તમને કીધું મીઠું નાખીને સરસ તમારે ક્રિસ્પી થાય ને ત્યાં સુધી એને, અરે સોરી, ક્રિસ્પીની થોડા સોફ્ટ થાય ને ત્યાં સુધી શેકી લેવાના, બાફી લેવાના. સોરી ફ્રેન્ડો, આજે ઊંઘ ચડી છે, કોઈ ભૂલ થતી હોય ને તો સોરી અને કોમેન્ટમાં કહેવા વિનંતી. ચાલો, પહેલાં આપણે એક ભાગમાં આટલા શેકી લઈશું મસ્ત. પહેલાં આપણે પછી જરૂર પડે તો બીજા લઈ લેવાના. મસ્ત મસાલો થયો છે. મસાલો તમારે આ રીતે એના ઉપર કોટ કરી લેવાનો. એનો સ્મેલ આવી રહી છે બહુ જ મસ્ત, કારણ કે શેકીને મેં સિંગદાણા લીધા છે, સિંગદાણા શેકી લીધા હતા. પછી એમાં છે લીમડાના પત્તા, કોથમીર, બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. પછી તમે જેમ આને ઊંધા શેકશો ને, ઊંધું ફેવરી, તો એનું અલગ જ ટેસ્ટ આવશે. આને તમે ખાલી એમને એમ જો પછી તમને એવું લાગે કે વધારે ક્રન્ચી કરવા છે તો વધારે થવા દેવાના, અને કે ના, અમારે આ રીતે થોડાક જ ગરમ કરીને ખાવા છે તો તમે આ રીતે બી ખાઈ શકો છો. એ રીતે આપણે બધા ઉપર લગાવી દઈશું. ચલો ફ્રેન્ડ, આટલું એક ભાગ મેં થોડુંક શેકાવા દીધો છે અને બધાને લગાવી બી દીધું છે. હવે હું એને સહેજ સહેજ ઊંધું ફેરવી લઈશ, એટલે સિંગદાણા છે મસ્ત ક્રન્ચી લાગશે. આ રીતે ઊંધું ફેરવી એને શેકી લેવાનું. તમે એમાંથી નીકળી નહીં જાય, કારણ કે મસ્ત આપણે થિકનેસવાળું કર્યું છે ને, એટલે આ રીતે બધું આપણે ઊંધા ફેરવી લઈશું. ઘી લગાવવું હોય તો લગાવવાનું, ના લગાવવું હોય તો બી ચાલે. આ રીતે મસ્ત એને ઊંધું કરીને શેકી લેવાનું. કશામાંથી ઉખડશે નહીં, પણ સિંગદાણાને શેકાશે ને થોડા વધારે શેકીને આપણે લગાવ્યું છે, ચટણી જેવું કર્યું છે બધું, પણ જે તવીમાં વોર શેકાશે ને એમાં વધારે મજા આવશે. બધા ઊંધા ફેરવી લીધા છે. ફરાળમાં તમને એક આ નવું ઓપ્શન છે, બહુ જ મજા આવે ખાવાની ફ્રેન્ડ. ચાલો, 5 મિનિટ એને આ રીતે રાખીશું. ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે છે. એકવાર આ નવું ટ્રાય તમે ચોક્કસથી કરજો, ખાવાના શોખીન હો તો. ચલો, હવે આ રીતે ફેરવી લઈશું. જો કેટલું ક્રિસ્પી થયું છે ને, દેખાય છે ને તમને ઉપર સિંગદાણા, કોથમીર, મરચાં, લીમડો, દહીં, ખાંડ, એનું મસ્ત સ્મોકી ફ્લેવર આવે છે ફ્રેન્ડ. બહુ જ મજા આવે. આ રીતે કંઈક નવું ખાવું હોય તો ટ્રાય ચોક્કસથી કરજો, બહુ જ મજા આવશે. સિંગદાણા પહેલાં બી મેં શેકીને લીધા હતા અને અત્યારે બી એમાં તેલમાં પાછા શેકાયા છે, બહુ જ મસ્ત લાગે. એ રીતે આપણે પાછા બધા ફેરવી લઈશું. જો એવું લાગે કે નીકળી ગયું છે, લગભગ તો નથી જ નીકળતું, પણ નીકળી જાય તો પાછું એને બટાકાના પિત્તામાં ભરવી અને ખાઈ લેવાનું, બહુ જ મજા આવે. દહીં જોડે ખાઓ, ગ્રીન ચટણી જોડે ખાઓ, પુદીનાની, મજા આવી જશે. ચલો, હવે આટલા થઈ ગયા છે, બીજા હું પછી કરી લઈશ. તો હવે હું એને ડીશમાં નીકાળી લઈશ. એક જાતની આ સેન્ડવિચ આપણી ફરાળી બટાકાની થઈને તૈયાર છે.
ચલો, છે ને, જો કેટલી મસ્ત લાગે. કોઈ વધારાનું ઘી કે એવું કશું જ લીધું નથી. એક ચમચી ઘી લીધું હતું શેકવા માટે. છે ને બહુ જ મસ્ત. ફુદીનાની ચટણી કરશો ને તો ઓર મજા આવશે. ખાલી બટાકું લીધું અને મસાલા તૈયાર કર્યા છે ને. અને ખાલી બટાકાની પતલી પતલી મેં તો ચપાતી જ કરી હતી. તમારી જોડે જો હોય ને આપણે વેફર પાડીએ તો એનાથી કરવાનું, બહુ જ મસ્ત બનીને તૈયાર થશે. એ મેં કીધું ચટણી જોડે ખાઓ, જેના જોડે તમને ફાવે એના જોડે. એ જ રીતે આપણે બીજું બનાવી દઈશું. Bye friend, enjoy.